D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મ જયંતિ નિમિત્તે કારેલીબાગ વુડા સર્કલ સ્થિત તેઓની પ્રતિમાને વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, વડોદરા મહાનગર સ્થાયી સમિતિના ચેરમેન, આરોગ્ય સમિતિના ચેરમેન, વિસ્તારના પૂર્વ ડેપ્યુટી મેયર, પૂર્વ ચેરમેન સાથે જ કાઉન્સિલરો અને તમામ લોકોએ ભક્ત કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે વૈશાખી પૂર્ણિમા નિમિત્તે ભક્ત કવિ નરસિંહ મહેતાજીના જન્મજયંતિ મહોત્સવ પર પ્રતિવર્ષ જેવી રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વુડા સર્કલ પાસે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ, હૃદય હૃદયાંજલિ જે સૌ સાથે મળીને એમને આપવામાં આવે છે. જેમાં નાગર સમાજ પણ, કારણ કે નાગર સમાજના માન સન્માન અને ગૌરવનું સરનામું એવા ભક્ત કવિ નરસિંહ મહેતા, તો નાગર સમાજના સૌ લોકો પણ એમાં ઉત્સાહભેર જોડાતા હોય છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, જે ભજન દ્વારા પ્રેમ અને સહઅસ્તિત્વ સાથે વિશ્વ શાંતિ માટે જેમણે સૌને પ્રેરણા આપી એવા ભક્ત કવિ નરસિંહ મહેતા કે જેમના સ્નેહના બંધનમાં બંધાઈ અને ભગવાન પોતે પણ એમની ભીડને ભીડ કાઢવા માટે એમની તકલીફમાં એના એમના માટે આવીને ઊભા રહે એવા પણ દાખલા છે. અને કુંવરબાઈનું મામેરું યોજના કે જે એમની દીકરીની ચિંતા એમણે જ્યારે ભગવાન પર છોડી હતી ત્યારે કુંવરબાઈનું મામેરું કરી અને ભગવાને પણ આ સ્નેહ સંબંધના અસ્તિત્વને ખરા અર્થમાં સાર્થક કર્યું હતું. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા પણ કુંવરબાઈનું મામેરું યોજના થકી સમગ્ર દેશના જે પણ અનામત અનામત જાતિની જે દીકરીઓ છે અથવા તો જે ફાઇનાન્શિયલી જે પરિવારોને તકલીફમાં હોય, જે ઇકોનોમિકલી તકલીફવાળા પરિવાર હોય, એ પરિવારની દીકરીઓના લગ્ન સમયે કુંવરબાઈનું મામેરું યોજના થકી જેવી રીતે ભગવાન કૃષ્ણએ નરસિંહ મહેતાના મહેતાની દીકરી કુંવરબાઈ માટે એમણે પોતે એના માટે આવીને ઊભા રહ્યા હતા, એવી રીતે અત્યારની સરકાર પણ આ સ્નેહાલયને, આ સ્નેહ સંબંધને સાર્થક કરતા ખરા અર્થમાં દેશની સેવા, સહઅસ્તિત્વ અને સમાનતાની દિશામાં પ્રગતિ કરી રહ્યું છે. આજના ભક્ત કવિ નરસિંહ મહેતાના જન્મ જયંતિ, વૈશાખી પૂર્ણિમાના જન્મ જયંતિ અવસર પર હું શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગુજરાતના સાંસ્કૃતિક પટલ ઉપર ભક્ત કવિ નરસિંહ મહેતા એ ખૂબ મોટું નામ કહેવાય, ખૂબ મોટું યોગદાન છે અને ભારતીય સંસ્કૃતિને વિશ્વ પ્રચલિત કરવા માટે એમણે જે ગીત બનાવ્યું હતું કે વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે, આ ગીત વિશ્વના અલગ અલગ દેશોમાં અલગ અલગ ભાષાઓ બનાવવામાં આવ્યું. લોકોએ આ ગીતને ખૂબ સરાહ્યું છે. આજે વૈશાખી પૂનમના દિવસે નરસિંહ મહેતાની જન્મ જયંતિ વડોદરા શહેર ઉજવી રહ્યું છે, ત્યારે આ પ્રસંગે પુષ્પાંજલિ કરવા માટે વડોદરાના સન્માનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની તથા અમારા સૌ સન્માનીય કાઉન્સિલર સભાસદશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. છસો વર્ષ પૂર્વે જે અસ્પૃશ્યતાનું દૂષણ હતું ત્યારે એના નિવારણ માટે સામાપુરે ચાલી અને નરસિંહ મહેતા અનુસૂચિત જનજાતિના લોકો સાથે ભજન ગાતા, પ્રસાદ આરોગતા અને અસ્પૃશ્યતા નિવારણ માટે ભગીરથ પ્રયાસ હાથ ધર્યા હતા. એમ પ્રેમસભર સહઅસ્તિત્વ અને સમાનતાના સિદ્ધાંતોને પોતાના ભજનો દ્વારા જન જન સુધી પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે, ત્યારે આજે એમના સિદ્ધાંતોને અનુસરી અને આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. વડોદરા શહેર એ સાંસ્કૃતિક પાટનગર છે. અલગ અલગ મહાનુભાવોના જે આપણે સ્ટેચ્યુ મૂકેલા છે અને એમના જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કરી અને એમને યાદ કરી અને એમના આપેલા આદર્શો પર આપણે સૌ નાગરિકો જીવવાની કોશિશ કરીએ છીએ. આજે નરસિંહ મહેતાના પ્રેમસભર સહઅસ્તિત્વ અને સમાનતાના સિદ્ધાંતોને અનુસરી અને આપણે આગળ પ્રયાણ કરીએ.